અંકલેશ્વરમાં દારૂની હેરાફેરીનું કૌભાંડ ઝડપાયું, 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં દીવા રોડ પર આવેલ સર્જન બંગલોઝ ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલ એક કેસમાં પોલીસે વિદેશી દારૂની હેરાફેરીના મોટો કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. એલસીબી ભરૂચમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ નિમેશભાઈ નવીનભાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવે છે. ગુનો 14/12/2025ના રોજ 4:10થી 5:10 કલાકના સમયગાળા દરમિયાન બન્યો હતો. બાતમીના આધારે પોલીસ સ્ટાફ અને બે પંચોએ સર્જન બંગલોઝ, મકાન નંબર 68 ખાતે રહેતા અર્પિત ઉર્ફે અપ્પુ ધનેશકુમાર સુનેવાલાને પકડી પાડ્યો હતો. આરોપીના ઘરની બહાર પડેલી પાંચ અલગ અલગ ટુ વ્હીલરની ડિક્કીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી પાસેથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગરની વિદેશી દારૂની 750 એમએલની કુલ 29 બોટલો કબજે કરવામાં આવી હતી, જેની કુલ કિંમત 54,600 ગણવામાં આવે છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી પાંચ ટુ વ્હીલર નંબર GJ 16 DR 8019, GJ 16 DA 2048, GJ 16 EC 4638, GJ 16 ED 9319 અને GJ 16 DQ 4049 પણ જપ્ત કરવામાં આવી હતી, જેની કિંમત 2,50,000 છે. આમ પોલીસ દ્વારા કુલ 3,04,600ની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી અર્પિત ઉર્ફે અપ્પુ ધનેશકુમાર સુનેવાલાએ પોલીસે જણાવ્યું કે આ ઇંગ્લિશ દારૂનો જથ્થો લગભગ 2-3 દિવસ પહેલા નાસિકના મહેશભાઈ પાસેથી મેળવ્યો હતો. પકડાયેલો આરોપી આ દારૂ ટુ વ્હીલરની ડિક્કીમાં સંતાડીને ગ્રાહકોને છૂટક ડિલિવરી આપતો હતો. આ ગુનામાં અન્ય બે વોન્ટેડ આરોપીઓ પણ સંડોવાયેલા છે, નાસિકનો મહેશભાઈ અને અર્પિતનો મોટો ભાઈ તશ્વિન ધનેશકુમાર સુનેવાલા. તશ્વિન સુનેવાલાએ પોતાની ટીવીએસ જુપિટર GJ 16 ED 9319 આરોપીને દારૂની હેરાફેર માટે આપી હતી. પકડાયેલા આરોપીઓ અને બે વોન્ટેડ આરોપીએ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65A, 65E, 81, 98(2) અને 116B હેઠળ ગુનો નોંધી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અમરસિંહ ગોવિંદભાઈ વાળાને વધુ તપાસ સોંપવામાં આવી છે.